પ્રશ્ન નંબર 1: વિશ્વના સૌથી પ્રાચીન નગરોમાંથી એક કયું માનવામાં આવે છે? Option A Rome, option B Athens, option C Mohenjodaro, option D Babylon. સાચો જવાબ ઓપ્શન સી મોહેન્જોદડો. પ્રશ્ન નંબર 2: વિશ્વની સૌથી પ્રાચીન લખાણ પદ્ધતિ કઈ હતી? Option A hieroglyphic, option B cuneiform, option C Brahmi, option D Devanagari. સાચો જવાબ ઓપ્શન બી ક્યુનિફોર્મ. પ્રશ્ન નંબર 3: ભારત પર સૌથી લાંબો શાસન કરનાર મુઘલ સમ્રાટ કોણ હતો? Option A Babur, option B Humayun, option C Akbar, option D Aurangzeb. સાચો જવાબ ઓપ્શન ડી ઔરંગઝેબ. પ્રશ્ન નંબર 4: તાજમહેલ કોની યાદમાં બનાવવામાં આવ્યો હતો? Option A Noorjahan, option B Mumtaz, option C Jahangir, option D Jodhabai. સાચો જવાબ ઓપ્શન બી મુમતાઝ મહલ. પ્રશ્ન નંબર 5: ભારતની પ્રથમ યુનિવર્સિટી તરીકે કઈને ઓળખવામાં આવે છે? Option A Nalanda, option B Taxila, option C Kashi, option D Ujjain. સાચો જવાબ ઓપ્શન બી તક્ષશિલા. પ્રશ્ન નંબર 6: પિરામિડ્સ કયા દેશમાં આવેલા છે? Option A Iraq, option B Greece, option C Egypt, option D Iran. સાચો જવાબ ઓપ્શન સી ઇજિપ્ત. પ્રશ્ન નંબર 7: ભારતના પ્રથમ સમ્રાટ તરીકે કોને ઓળખવામાં આવે છે? Option A Ashok, option B Chandragupta Maurya, option C Samudragupta, option D Harshvardhan. સાચો જવાબ ઓપ્શન બી ચંદ્રગુપ્ત મૌર્ય. પ્રશ્ન નંબર 8: વિશ્વનું પ્રથમ લોકશાહી શાસન કયા દેશમાં શરૂ થયું હતું? Option A Bharat, option B Rome, option C Greece, option D ચીન. સાચો જવાબ ઓપ્શન સી ગ્રીસ. પ્રશ્ન નંબર 9: શૂન્યનો ઉપયોગ સૌપ્રથમ કઈ સંસ્કૃતિએ કર્યો હતો? Option A Roman, option B મિસ્ત્રી, option C ભારતીય સંસ્કૃતિ, ઓપ્શન ડી ચાઇનીઝ. સાચો જવાબ ઓપ્શન સી ભારતીય સંસ્કૃતિ. પ્રશ્ન નંબર 10: વિશ્વનું સૌથી જૂનું જીવંત ધર્મનું કયું કયું માનવામાં આવે છે? ઓપ્શન એ બૌદ્ધ ધર્મ, ઓપ્શન બી જૈન ધર્મ, ઓપ્શન સી હિન્દુ ધર્મ, ઓપ્શન સી હિન્દુ ધર્મ, ઓપ્શન ડી ખ્રિસ્તી ધર્મ. સાચો જવાબ ઓપ્શન સી હિન્દુ ધર્મ.